હેલો ફ્રેન્ડ્સ, Sachina kitchenમાં આજે આપણે બનાવીએ વિસરાતી વાનગી એવી જૈન પનોરી. તેના માટે મેં અત્યારે મગની ફોતરાવાળી દાળ લીધેલી છે, જે પાંચથી છ કલાક માટે પલાળી રાખેલી છે. તેને પાંચથી છ કલાક પલળ્યા પછી તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવી પલળી ગઈ છે. ત્યારબાદ તેને હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આ રીતે તેમાં બિલકુલ પણ પાણી નાખ્યા વગર જ આપણે તેને ક્રશ કરવાનું છે. આ બેટરને જરૂર લાગે તો બે ચમચી પાણી અંદર એડ કરી શકો છો. તેની સાથે જ મેં એક ઇંચ જેટલો આદુનો ટુકડો છે તેને ઝીણો સમારીને લીધેલો છે. છથી સાત નંગ જેટલા લીલા મરચાં લીધા છે અને તેની સાથે જ ફ્રેશ કોથમીર લીધેલી છે. આ રીતે આપણે લીલા મસાલા છે તેની અંદર એડ કરીશું. તેની સાથે જ મેં કાળા મરી લીધેલા છે અને સાથે જ અજમો લીધેલો છે એક ચમચી જેટલો. તેને આપણે હાથેથી મસળી અને તેની અંદર એડ કરીશું કે જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તેની સાથે જ હવે આપણે રેગ્યુલર મસાલા જેવું કે મીઠું છે, હિંગ અંદર થોડી નાખવાની છે અને તેની જ સાથે આપણે જીરું છે તે એક ચમચી જેટલું નાખીશું અને આને મિક્સર જારમાં બરાબર ક્રશ કરી લઈશું. એકદમ ક્રીમી એવું બેટર તૈયાર થઈ ગયું છે આપણું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું બેટર તૈયાર છે. તેને હવે એક બાઉલમાં લઈશું અને તેની સાથે જ આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ અંદર એડ કરીશું. આ રીતે ચણાનો લોટ અંદર એડ કરી તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. તમને જો ચમચાની મદદથી ફાવે તો, ના ફાવે તો તમે હાથેથી પણ તેને બરાબર મિક્સ કરી શકો છો. ત્યારબાદ તેમાં કોઈ પણ જાતના સોડા કે બીજા મસાલા કરવાના નથી. તેની સાથે મેં તમે જોઈ શકો છો કે મેં એક પ્લેટમાં પહેલેથી જ તેલ લગાવીને મૂકેલું છે અને તેની ઉપર આ બેટર છે એકદમ પતલું એવું હળવા હાથે ફેલાવી લેવાનું છે. તમે મારા વીડિયો ક્યાંથી જોવો છો તે તમે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. એસકે કિચનમાં આવા અવનવા વીડિયો આવી રહ્યા છે તે તમને કેવા લાગે છે તે પણ મને જણાવો. ત્યારબાદ મેં ગેસ ઉપર એક તપેલીમાં પાણી ગરમ થવા મૂકેલું છે અને આ પનોરીને આપણે ડીશ ઉપર રેડી રાખી છે. હવે તેને આ ડીશને ઊંધી જ મૂકવાની છે, કોઈ પણ ડર વગર કે આમાં કંઈ આ પડી જશે તો કે આ રીતે થશે કે નહીં. થાય છે, ખૂબ જ સરસ બને છે. તમે પણ ટ્રાય કરો અને આવા વીડિયો મારા એસકે કિચનમાં આવે છે તે તમે જોતા રહો. આ રીતે સરસ એવી પનોરી બની અને તૈયાર થઈ ગઈ છે. તેને હવે ચેક કરી અને જોઈ લેવાની કે ક્યાંય કાચી તો નથી ને. પાંચથી સાત મિનિટમાં આ બનીને રેડી થઈ જાય છે. ત્યારબાદ તેને આપણે હવે સર્વ કરવાની છે. તેની ઉપર હવે આપણે શીંગ તેલ લગાવી લઈશું.
મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલ Sachina Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો ફ્રેન્ડ્સ. આ વિસરાતી વાનગી એવી જૈન પનોરી એ એકદમ ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે, પ્રોટીનથી ભરેલી છે, કેમ કે તે મગમાંથી બની છે. તેની સાથે જ તેની ઉપર હવે આચાર મસાલો છે તે થોડો સ્પ્રિંકલ કરીશું. આ રીતે તેમાં ટેસ્ટમાં વધારો થાય છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે પ્રોટીનથી ભરેલી એવી જૈન પનોરી, આવી ગુજરાતી સરસ વિસરાતી વાનગી આજે આપણે બનાવી છે Sachina Kitchenમાં. તો તમે પણ આ વીડિયો જોઈ અને ઘરે બનાવવાનો પ્રયત્ન કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમે જોઈ શકો છો તે એકદમ પતલી એવી અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહી છે આ પનોરી. અને તમે તેને અચાર મસાલો અને સિંગતેલની સાથે સર્વ કરેલી છે. Bye bye friends.